પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્લ્ડ ફૂડ ઇન્ડિયા બે હજાર પચીસનું કર્યું ઉદ્ઘાટન. ભારતને વિશ્વનું અન્ન કેન્દ્ર બનાવવાના ઉદ્દેશ્ય સાથે દિલ્હીમાં ચાર દિવસીય આયોજન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીના પ્રતિષ્ઠિત ભારત મંડપમ ખાતે આયોજિત વર્લ્ડ ફૂડ ઇન્ડિયા બે હજાર પચીસના ચોથા સંસ્કરણનો વિધિવત શુભારંભ કરાવ્યો છે. આ ચાર દિવસીય આંતરરાષ્ટ્રીય કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતના ખાદ્ય પ્રસંસ્કરણ ક્ષેત્રની ક્ષમતાઓને વૈશ્વિક મંચ પર પ્રદર્શિત કરવાનો અને દેશને વિશ્વના અન્ન કેન્દ્ર તરીકે સ્થાપિત કરવાનો છે. આ ઉદ્ઘાટન સમારોહમાં કેન્દ્રીય ખાદ્ય પ્રસંસ્કરણ ઉદ્યોગ મંત્રી ચિરાગ પાસવાન સહિત ઉદ્યોગ જગતના અનેકો મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ખાદ્ય પ્રસંસ્કરણ ઉદ્યોગ મંત્રાલય દ્વારા આયોજિત આ ભવ્ય કાર્યક્રમમાં પચીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી ચાલશે. આ પ્રદર્શનમાં નેવુંથી વધુ દેશના પ્રતિનિધિઓ, બે હજારથી વધુ પ્રદર્શકો અને હજારોની સંખ્યામાં ઉદ્યોગ સાહસિકો, રોકાણકારો, નીતિ નિર્માતાઓ તથા અન્ય હિતધારકો ભાગ લઈ રહ્યા છે. આ મંચનો હેતુ ભારતીય અને આંતરરાષ્ટ્રીય કંપનીઓ વચ્ચે સહયોગ, નવીનતા અને રોકાણ માટેની તકોનું નિર્માણ કરવાનો છે, જેથી ખાદ્ય પ્રસંસ્કરણની સમગ્ર શૃંખલાને મજબૂત બનાવી શકાય. વર્લ્ડ ફૂડ ઇન્ડિયા બે હજાર પચીસ સરકારની વિકસિત ભારત બે હજાર સુડતાલીસના દ્રષ્ટિકોણને સાકાર કરવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આયોજન ટકાઉપણું, આધુનિક માળખાકીય સુવિધા, ઉદ્યોગ સાહસિકતા અને નવીનતા જેવા સ્તંભો પર કેન્દ્રિત છે. તેના માધ્યમથી ગ્રામીણ અર્થતંત્રને ગતિ આપવા, ખેડૂતોની આવક બમણી કરવા, પાક પછીના નુકસાનને ઘટાડવા અને નાના શહેરોમાં રોજગારીની તકો ઊભી કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે. આ કાર્યક્રમ ભારતને માત્ર એક બજાર તરીકે જ નહીં, પરંતુ એક વિશ્વસનીય ભાગીદાર તરીકે પણ પ્રસ્થાપિત કરશે.